હવે ઉત્તર ગુજરાત ડૂબશે, અંબાલાલની ચોંકાવનારી આગાહી. આ જિલ્લાઓમાં ભારે ખતરો, મેઘો બોલાવશે સપાટો. ખાસ કરીને કયા જિલ્લાની અંદર વધારે વરસાદ પડશે તેની માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. તો દોસ્તો, ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. ગુજરાત પર એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં અગાઉથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્ર સુધીના કેટલાક વિસ્તારોમાં આગામી છવ્વીસ તારીખથી લઈ અને ત્રીસ જુલાઈ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. હાલમાં રાજ્યમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોવાના કારણે વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અમદાવાદની વાત કરીએ તો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હાલમાં ત્રણ સિસ્ટમને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવશે. તો ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી વરસાદી માહોલ છવાયો છે. રાજ્યમાં સાત જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ જિલ્લાનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની ફરી એક વખત ઘાતક આગાહી પણ સામે આવી ચૂકી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આજથી બે દિવસ રાજસ્થાનના ગુજરાતના સંલગ્ન ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. એટલે કે ગુજરાત સાથે જોડાયેલો જે રાજસ્થાનની બોર્ડર વાળો ભાગ છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ આવશે. ઓગણીસ જુલાઈના રોજ સૂર્યનો પ્રવેશ પુષ્ય નક્ષત્રમાં થશે. પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું ગણાતું હોય છે. અંબાલાલ પટેલની ફરી એક વખત ઘાતક આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવી દીધું કે બે દિવસમાં રાજસ્થાન સાથેનો જે ભાગ છે તેની અંદર સારો વરસાદ થવાનો છે. છ થી લઈને દસ ઓગસ્ટ દરમિયાન આગળના મહિનાની વાત કરીએ તો છ થી લઈ અને દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. ભિન્ન ભિન્ન ભાગોમાં મોટા ફેરફારો સાથે વરસાદ પડી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતા નર્મદા નદીમાં પાણીનો અંદર વધારો થઈ રહ્યો છે. સાબરમતી, મહીસાગરમાં પણ પાણીનું જળસ્તર છે તે ખૂબ જ ઝડપી વધી રહ્યું છે.
અંબાલાલ પટેલનો દાવો છે કે બાવીસ જુલાઈ બાદ હવામાનમાં પલટો આવવાની શક્યતા છે, જ્યારે ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ધીમું પડેલું ચોમાસું ફરી ગતિ પકડશે તેવી પણ શક્યતા અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી. અંબાલાલ પટેલ અનુસાર બાવીસ થી ત્રીસ જુલાઈ દરમિયાન સારો બે થી દસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે, જ્યારે નદીઓ છે તે બે કાંઠે વહેતી થાય તેવું પણ તેમણે અનુમાન લગાવ્યું હતું. બે દિવસથી તે ભારે વરસાદની આગાહી. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સુરજગઢની અંદર મોન્સૂન ટ્રક પસાર થતા ભારે વરસાદની આગાહી કરી. અમદાવાદમાં આજે વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે અને હાલ વરસાદ પણ શરૂ હોય તેવું તેને જણાવ્યું હતું. અને તારીખ તમારે નોંધવી હોય તો નોંધી લેજો. અંબાલાલ પટેલે તારીખ નોંધવા કહ્યું છે કે પુષ્ય નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, ગુજરાતમાં ભારે કે વધારે પડશે કે ઓછો પડશે તેનું પણ તેમણે જણાવ્યું હતું. અંધાર્યો અણધાર્યો વરસાદ કાઢશે ભૂક્કા. ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી મેઘરાજાએ વિરામ લીધો નથી અને હવે આગાહી સામે આવી છે કે ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એક વખત ઘાતક આગાહી કરી દીધી છે. સાથે સાથે તેમણે જણાવ્યું કે આજથી બે દિવસની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ સારો થઈ શકે છે. ત્રેવીસ જુલાઈથી લઈ અને સત્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે. આ સિસ્ટમના કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત, કચ્છમાં ભારે વરસાદ થશે. રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં નવી સિસ્ટમ ભારે વરસાદ લાવશે. છવ્વીસ થી લઈને ઓગણત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં અણધાર્યો વરસાદ વરસી શકશે. પહેલી ઓગસ્ટથી ગુજરાતમાં નવા વાદળો બનશે અને દસ ઓગસ્ટ આજુબાજુ ખૂબ જ સારો વરસાદ છે તે વરસી શકે છે. સાથે સાથે ક્યાં કેટલો વરસાદ પડશે તેની વાત કરીએ તો કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો બનાસકાંઠા ઓરેન્જ એલર્ટની અંદર આપવામાં આવ્યું છે અને ગાંધીનગર, અમદાવાદની અંદર છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, ખેડા, આણંદમાં છૂટોછવાયો વરસાદ રહેશે અને મહેસાણા, મહીસાગર, પાટણની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી? તો કે તાપી, ડાંગ, સુરત, નવસારી, ભરૂચ વગેરે જેવા જિલ્લાઓ છે તેની અંદર છૂટોછવાયો વરસાદ છે તેની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરેન્દ્રનગર, મોરબીમાં સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી.
ચાલુ સિઝનમાં કુલ ઓગણપચાસ પોઈન્ટ સન્નું ટકા વરસાદ છે તે નોંધાયો છે, એટલે કે પચાસ ટકા આજુબાજુ વરસાદ છે તે નોંધાયો છે. ગુજરાતમાં ચાલુ સિઝનનો ટોટલ વરસાદ છે તે ઓગણપચાસ પોઈન્ટ સન્નું ટકા છે, જેમાં ઝોન વાઇઝ જોઈએ તો કચ્છની અંદર અઠ્ઠાવન પોઈન્ટ ચુમ્માલીસ ટકા, ઉત્તર ગુજરાતમાં પિસ્તાલીસ પોઈન્ટ બાણું, મધ્ય ગુજરાતની અંદર અડતાલીસ ટકા, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ ટકા, દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો ત્રેપન ટકા વરસાદ છે તે નોંધાયો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં અને સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલ માર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે તે આવી શકે છે. જ્યારે વાત કરીએ જળ સંગ્રહ તો કે બસો ને સાત જેટલા ડેમો છે તે પંચાવન ટકા ભરાઈ ચૂક્યા છે. રાજ્યની અંદર જળાશયોની વાત કરીએ બસો ને સાત ડેમો છે તે પંચાવન ટકા જેટલા ભરાઈ ચૂક્યા છે. સરદાર સરોવરમાં હાલ એકાવન ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ઝોન વાઇઝ સ્થિતિની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પંદર ડેમો, ગુજરાતની અંદર સત્તર ડેમો છે, મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતમાં તેર ડેમો. આ તમામ ડેમો છે તે પચાસ ટકા ઉપર ભરાયેલા હોય તેવો ડેટા છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે. હવે દોસ્તો વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજા ફરી એક વખત મહેરબાન થવા જઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે રાજ્યના છ જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે પંદર જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેને પગલે સ્થાનિક તંત્રને એલર્ટ રહેવા માટે હવામાન વિભાગ દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. ચોવીસ કલાકમાં બાસઠ તાલુકામાં વરસાદ પડ્યો છે. ગયા ચોવીસ કલાકની અંદર રાજ્યના બાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ મહીસાગરના કડાણામાં સાડા ત્રણ ઇંચ વરસાદ, પાલનપુરમાં અઢી ઇંચ વરસાદ, નવસારીના વાંસદ અને મહીસાગરના લુણાવાડાની અંદર પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે અન્ય તાલુકામાં દોઢ ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. સ ઓરેન્જ એલર્ટ વાળા જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ જેને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દોસ્તો આવા તમામ સમાચારો જે હવામાન વિભાગને લગતા અગત્યના સમાચારો દરરોજ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને આવનારા સમયની અંદર કોઈ નવી આગાહી હોય તેની માહિતી સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે. દરરોજ મળીશું આપણે મિત્રો આવા સમાચારો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, જય ભારત, જય કિસાન.